મહેસાણામાં રાધનપુરરોડ પર ગણેશોત્સવનો ઉલ્લાસભેર આરંભ કરવામાં આવ્યો. ગણેશ ચતુર્થીના પાવન દિને Good Luck Party Plot, Radhanpur Road ખાતે શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા મુંબઈના લાલબાગના રાજાના આબેહૂબ મહેસાણાના રાજા શ્રી ગણેશજીની સ્થાપના કરવામાં આવી. એકત્રીસમી ઓગસ્ટ સુધી ચાલનારા ગણેશોત્સવ દરમિયાન સંતવાણી, લોક ડાયરો, રાસ ગરબા તેમજ પ્રેરણાત્મક પરિવારલક્ષી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. ગણેશોત્સવની ઉજવણી સંદર્ભે બાંધવામાં આવેલ વિશાળ પંડાલમાં આશરે પાંચ હજાર જેટલા ગણેશ ભક્તો દાદાના દર્શન કરી શકે એવી વ્યવસ્થા કરવામાં આવેલ છે. ફાઉન્ડેશનના આયોજકોએ મહેસાણાની ધર્મપ્રેમી જનતાને મહેસાણાના રાજા શ્રી ગણેશજીના દર્શનનો લાભ લેવા જાહેર આમંત્રણ પાઠવ્યું. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
તમારામાંથી બોલો હેડો.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
આપનું નામ અને આજે જે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે એ બાબતે શું કહેશો?
મારું નામ અ, પટેલ પરેશ કુમાર પુરુષોત્તમભાઈ છે. બધા લાલભાઈ તરીકે, લાલભાઈ શક્તિ તરીકે મને ઓળખે છે બજારમાં. અમારું શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા એક અ, બહુ મોટું ગણેશ મહોત્સવનું આયોજન કર્યું છે અને અહીંયા ગુડલક પાર્ટી પ્લોટમાં બહુ અ, જે લાલબાગના રાજા છે, સેમ એવી ને એવી અમે અહીંયા મૂર્તિ બનાવી છે અને બહુ અ, ચાર દિવસ સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કર્યું છે. અ, પાંચ હજાર માણસ બેસી શકે એવું સિટિંગ કર્યું છે અને રોજ અલગ અલગ અ, અ, સાંસ્કૃતિક પ્રોગ્રામો. એક દિવસ સંતવાણી છે, બીજા દિવસે પરિવારોત્સવનો પ્રોગ્રામ છે, ત્રીજા દિવસે લોક ડાયરો છે, ચોથા દિવસે રાસ ગરબા છે અને પાંચમા દિવસે વિસર્જન છે.
રોજે રોજ જે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે એ બાબતે આપ શું કહેશો?
અમે અ, સમાજને એક મેસેજ મળે અ, એ ટાઈપના બધા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. પહેલા દિવસે સંતવાણીનો પ્રોગ્રામ કર્યો છે. બીજા દિવસે જે મનીષ વઘાસિયા દ્વારા પરિવારોત્સવનો પ્રોગ્રામ કરવાના છીએ, એમાં અમે એકસો એકાવન કપલ એવા કર્યા છે કે જે પોતાના માતા પિતા યા તો સાસુ સસરાને વીસ વર્ષથી જોડે રાખતા હોય એમનું સન્માન કરવાનું. એટલે એ પ્રોગ્રામથી લોકોને એવો મેસેજ જશે કે ભાઈ, આપણે જે લોકો અ, મા બાપને કે સાસુ સસરાથી અલગ રહે છે એ લોકોને એવું થશે એ પ્રોગ્રામ જોઈને કે ભાઈ, આપણે બી આપણા સાસુ સસરાને આ મમ્મી પપ્પાને જોડે રાખવા જોઈએ એમ.
વિસર્જનનું કયું કઈ પ્રકારનું કાર્યક્રમ છે?
વિસર્જનના દિવસે અમે અહીંયાથી લગભગ અ, પાંચોટ નજીક ગામ અમારું પાંચોટ પડે છે, તો અહીંથી અ, મૂર્તિનું વિસર્જન કરવા અ, વાજતે ગાજતે ડીજે સાથે પાંચોટ ગામમાં જઈશું.
જે જે રૂપરેખા આજની જે શું આપશો?
અ, મારું નામ અલ્કેશ સોની છે અને ઘણા સમયથી મહેસાણામાં જ અ, આ રોડ ઉપર જ રહું છું અને શા- શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશનના એક મેમ્બર છું અને અમે અહીંયા આગળ ગણેશ મહોત્સવનું આયોજન કર્યું છે, જેને લાલબાગના જે રાજા છે એમ આપણે મહેસાણા કા રાજા એવું આપણે આ ઉત્સવનું નામ આપેલું છે. આ ઉત્સવમાં પાંચ દિવસ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો રાખેલા છે. એની સાથે સાથે દાદાની આરાધના કરવા માટે રોજ સવારે સાડા સાતે આરતી થશે, સાંજે નવ વાગે આરતી થશે. એ આરતી દરમિયાન યજમાનો પોતાના, મતલબ જે કહેવાય કે દાદાને ધર્મપ્રિય જેટલી બી આપણી જનતા છે એ લોકો અહીંયા પૂજા વિધિ કરી શકે છે. અને અમે આયોજન એવું કર્યું છે કે અહીં મિનિમમ પાંચથી સાત હજાર લોકો અહીંયા રોકાઈ શકે, બેસી શકે અને દાદાની આરાધના કરી શકે. અને અમારા ફાઉન્ડેશનનો એક કહેવાય ને કે એક હેતુ એવો છે કે દાદાના દર્શન દરેક લોકો કરી શકે, કે જેમ કે લાલબાગ જઈએ તો બધાને દૂરથી દર્શન કરવા પડે, પણ અમારા ફાઉન્ડેશને એ આયોજન એવું કરેલું છે કે કોઈ બી વ્યક્તિ દાદાના નજીક જઈને દર્શન કરવા ઈચ્છતો હોય તેને દર્શન કરવા મળશે અને કોઈ બી વ્યક્તિ દાદાના દર્શન કર્યા વગર જઈ ના ના જાય એવી રીતે અમે અહીંયા આયોજન કરેલું છે. અને એ આયોજનમાં બધા લોકો અમને સહયોગ કરી રહ્યા છે અને અમે મહેસાણાની ધર્મપ્રેમી જનતાને કહીએ કે તમે આવો અને આ અવસરને અમારો રૂડો બનાવો.